નમસ્કાર મિત્રો, હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી વાછરડીઓ અને સારામાં સારી ગાયો લઈને આવ્યો છું. મિત્રો, ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, હવે વાત કરું કે ગીર નસલની 5 વાછરડી છે, સારી 2 વર્ષ 2.5-3 વર્ષની અને 3 ગાયો છે, એમ કુલ કરીને 8 ગાયો વેચવાની છે. આઠે આઠ ગીર નસલની તમને અહીંયા વિડીયોમાં બતાવી છે, એ ક્વોલિટીની છે. ચારાના અભાવના કારણે થોડી ડુબળી પતળી થઈ ગઈ છે, પણ નસલ બહુ સારી અને વ્યવસ્થિત છે, એટલે તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. 5 વાછરડી છે, 3 ગાય છે અને ત્રણે ત્રણ ગાય ગાભણ છે. એક 7 મહિનાની ગાભણ છે, એક 4 મહિનાની ગાભણ છે અને એક 3 એક મહિનાની ગાભણ છે. એમ ત્રણે ત્રણ ગાયો ગાભણ છે, હાલમાં દોવા દેતી નથી. અને વાછરડીઓ પાંચે પાંચ છે, પાંચે પાંચ વાછરડીઓ લાંબી, ઊંચી અને સરસ છે. બધી અહીંયા બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમને પસંદ આવે તો બધું સાથે આપી દેવાનું છે. મિત્રો, અલગ અલગ રીતે તમને વિડીયોમાં બતાવી છે. જો તમને રસ પડે, તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. બધાની ભેગી કિંમત પાર્ટી દ્વારા 2 લાખ રૂપિયા રાખવામાં આવેલી છે. યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. ગાયો સારામાં સારી છે, વિવાય તારે સારામાં સારું દૂધ કરે છે. બધી જ ગાય અને વાછરડી તમને બતાવી છે વિડીયોમાં. યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. વિડીયો આખો જોજો, એટલે એક એક ગાય કરી તમને અલગ અલગ રીતે પણ તમે જોઈ શકો. નસલમાં ગીર છે મિત્રો બધી, કોઈ દેશી પણ હશે અંદર, પણ ઓરિજિનલ સારી નસલની છે. કહેવાનો મતલબ ઓરિજિનલ ગીર નસલની પણ તમને અંદર જોવા મળશે. એટલે તમને યોગ્ય લાગે તો એ બધું વેચવાનું છે, એક જ પાર્ટીનું છે, એક જ જગ્યાએ તમને જોવા મળી રહ્યું છે. બધાની કિંમત રાખવામાં આવેલી છે 2 લાખ. તમે ગાય જોઈ શકો છો, સારું દૂધ કરતી. મિત્રો, પાર્ટીનું કહેવું છે કે વિવાહ તારે 6-7 લીટર દૂધ કરતી એવી ગાયો છે. આ બધી ગાયો સારી છે, તમને પસંદ આવે તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર, સરનામું મૂકવામાં આવેલું છે, એટલે યોગ્ય લાગે તો તમને કોન્ટેક કરજો. તમારે પણ આવી ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો અમારી ચેનલનો નંબર આપેલો છે, એ ચેનલ ઉપર આ રીતના સરસ વિડીયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો. ટૂંક જ સમયમાં અમે વિડીયો રિલીઝ કરીશું યુટ્યુબ ચેનલ ઉપર. બધી જ ગાયો સારી છે. 2 લાખ રૂપિયા કિંમત બધાની ભેગી, આઠે આઠ વાછરડીઓ અને ગાયો, 3 ગાય અને 5 વાછરડી, કુલ કરીને 8, આઠે આઠની કિંમત રાખવામાં આવેલી છે 2 લાખ રૂપિયા. એટલે તમને યોગ્ય લાગે, તમને ખરીદવા જેવી લાગે તો તમે ખરીદી શકો છો. વાછરડીઓ ગાભણ નથી, ગાયો જ ત્રણે ત્રણ ગાભણ છે અને ગેરંટી સાથે આપવાની છે ગાભણની.
એટલે તમને કદાચ યોગ્ય લાગે, તમારે ખરીદવી હોય તો ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ મૂકવામાં આવેલું છે. સરનામું છે ગામ લીંબોઈ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. બધું એકી સાથે આપવાનું છે. કિંમત 2 લાખ રાખવામાં આવેલી છે. મોબાઈલ નંબર અહીંયા આપવામાં આવેલો છે 33વાળો, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. એના પછી અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ખાલી ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર અમને તમે મોકલી શકો છો.